હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો? મજામાં? I hope તમે મજામાં જ હશો. તો ગાઈઝ છે ને, અમારો અવાજ નીકળતો નથી, કેમ કે હું છે ને બે દિવસથી થોડી બીમાર છું અને કાલે અમારું ઘરનું ગૃહ પ્રવેશ છે, ઘડો મૂકવાનો છે. તો હું એને હવે જલ્દી જલ્દી ઠીક થઈ જાઉં, દવા તો લીધી છે. તો ગાઈઝ છે ને, વાગવામાં આવ્યા છે અત્યારે નવ અને ચાલીસ થઈ છે. કાલનો વિડીયો તો મૂક્યો નહોતો, એ હું આજ મૂકી દઈશ. તો પપ્પા તો અહીંયા ફ્લેટ હે, અહીંયા કામ થોડું થોડું કામ ચાલુ છે એટલા માટે ત્યાં ગયા છે. તો ચલો, મમ્મી એમને પહેલાં તો ગુડ મોર્નિંગ કહી દઈએ. અહીંયા મમ્મી કામ કરે છે.
અમે તો અંકિતાની ત્રીજી દન બેઠી.
મને ઠીક નહીં એટલે મમ્મી પર બધું કામ આવી ગયું હો.
એક વાર મશીનમાં નાખે બોલ.
કપડાં ધો ધો જ કરે,
કેટલા કપડા હોય
કામ બહુ છે. અને આ ગયા મંદિર. હવે જમવા બેસી જઈએ. તો ઠીક નથી થોડું.
તો લાવી પડી પકડા કરી પકડા.
તો ગાઈસ છે ને, મને ઠીક નહોતું ને, તો હવે અમે vlog સ્ટાર્ટ કર્યો છે. વાગવામાં આવ્યા છે પાંચ વાગી ગયા છે અને બજાર અત્યારે બાજુમાં આવ્યા છીએ.
તારી વિડીયો તારે આ તો નાની સાઈઝ છે.
તો અત્યારે ખરીદી કરવા જવું છે બારે.
હા, નાની તો નહીં. પેલી સામે હા, નાની છે બરાબર. એટલે બે વાર જોવે ને એટલે પછી આવે વાંઈ એકી છે ને એટલે લેતી જ
થઈ ગયું.
હા,
હાલો,
તમે જતા હોય તો જતા હોય જતા હોય એ તો પછી આવજો.
ચલો હવે છે ને બજારમાં જઈએ છીએ. અહીંયા હવે આ છે ને પેલા ઘરેથી હવે અહીંયા આવી ગયા છીએ. અહીંયા કપડાં બપડા જે બધું લેવાનું હતું એ બધું હવે લઈ જઈશું. કાલ થોડો સામાન લઈ ગયા, મોટું મોટું કાલે લઈ ગયા, અને બીજું બધું કપડાં ને બધું આ જો બધું વણ વમણ છે. હવે બીજું બધું આજ લઈ જઈશું. પછી દિવાળી આવી ગઈ છે એટલે હવે ગોઠવવા ગોઠવવા કરતાં વાર લાગશે, એટલે હવે શું કરીએ તાર. હા, ગાઈઝ, આ જુઓ, બધો સામાન અસ્ત વ્યસ્ત છે. હજુ તો કામ ચાલુ જ છે. શિફ્ટિંગ કરતાં કરતાં તો બાપા, બધું ભંગારા બધું કાઢવાનું છે. મથીએ જ છીએ અત્યારે. ભંગાર એક સાઈડ અને આ જે કામની કામની વસ્તુ એ બી એક સાઈડ.
આવી ડબ્બી લઈ જાય.
અને કામમાં ને કામમાં વાગી ગયા છે સાડા ત્રણ થઈ ગયા છે. એ ભગવાન, શું કરીએ? આમાં આમાં દિવાળી આવી ગઈ. લે, આ હે ને આમાંથી કાઢી દેવાના, જે ના જોતા હોય ને એ બધા જવા દેવાના, બરાબર?